અંકલેશ્વર પાસે હાઈ-વે ઉપર બે બસ વચ્ચે અકસ્માત સર્જાયો. સરકારી અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં હાઈ-વે પર સાઇન બોર્ડનો થાંભલો નમી ગયો હતો, જેથી આ અકસ્માત સર્જાયો છે. વીસથી વધુ મુસાફરોને અકસ્માતમાં ઈજા પણ પહોંચી છે. મુસાફરોને જો કે બચાવી લેવાયા છે. હાઈ-વે ઉપરથી અકસ્માત સમયે સેનાની ટીમ પણ પસાર થઈ રહી હતી. અકસ્માતને જોતા સેનાના જવાનો પણ બચાવ કામગીરીમાં જોડાયા હતા. વિગતો સાથે સંવાદદાતા નિર્મલ જોડાયા. નિર્મલ, બે બસો વચ્ચે થયેલા અકસ્માતમાં વીસ લોકોને ઈજા પહોંચી છે, શું વિગતો?
જે જિજ્ઞાસા, સુરતથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બે બસો પસાર થઈ રહી હતી, ત્યારે એક ટ્રક ચાલકે હાઈવે પર જે સાઇન બોર્ડ લગાવેલો હોય છે એના બોર્ડ નમી ગયો હતો, જેના કારણે ટ્રક ચાલકે પોતાની ટ્રક દબાવી હતી, જેના કારણે બે બસો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા બસ રોડની સાઈડમાં પલટી મારી ગઈ હતી. લક્ઝરી બસ અને ખાનગી બસની વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત થતા જ બસોમાં ફસાયેલા મુસાફરો અને તાત્કાલિક લોકો રેસ્ક્યુ માટે પહોંચ્યા હતા. હાઈવે પરથી આર્મીની ટીમ પસાર થઈ હતી. ઘટનાની ગંભીરતા જોઈ આર્મીના જવાનો પણ તાત્કાલિક નીચે ઉતરી ગયા હતા અને જે વીસ જેટલા મુસાફરો હતા તેઓને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતા એકસો પોલીસ એકસો આઠની ટીમ અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ જે નાના મોટા જે ઈજાઓ થઈ હતી મુસાફરોને તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતી.
બિલકુલ નિર્મલ, આભાર જાણકારી માટે.